Sabarkantha જિલ્લાના હિંમતનગરના પૂર્વ વિસ્તારમાં ગત મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને કારણે બેરણા રોડ, ગાયત્રી મંદિર અને શારદાકુંજ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. ઉપરાંત સહકારી જીન વિસ્તાર, શગુન સોસાયટી અને શાસ્ત્રીનગરમાં પણ પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હિંમતનગર ખાતે આવેલી નિકુંજ સોસાયટી અને આસપાસના વિસ્તારોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા રહેવાસીઓમાં હાહાકાર મચી ગયો હતો. નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ખુલ્લા પ્લોટોમાં પાર્ક કરાયેલા વાહનોએ પણ પાણીમાં જળસમાધિ લીધી હતી. એક જ પ્લોટમાં પાર્ક કરાયેલી લગભગ 20 જેટલી કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. વરસાદી પાણીના ભરાવાના કારણે રસ્તાઓ જાણે નદીઓ બની ગયા હતા. લોકોને પોતાના ઘરોમાંથી બહાર નીકળવું મુશ્કેલ બન્યું હતું, જ્યારે શહેરના નાગરિકો રાતભર પાણી કાઢવા માટે મથામણ કરતા જોવા મળ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નગરપાલિકાના કર્મચારીઓએ પાણીના નિકાલ માટે તાત્કાલિક કામગીરી શરૂ કરી હોવાની માહિતી મળી છે, પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે દર વર્ષે વરસાદમાં જ હાલત સર્જાય છે, પરંતુ પાલિકા તરફથી કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવતો નથી. તેથી લોકોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે.
રાત્રે 3 વાગ્યા પછી જે વધુ વરસાદ પડ્યો એના કારણે પાછળ જોઈ શકાય છે કે લગભગ 13 ગાડી પાણીમાં પૂરી પૂરી ગરકાવ થઈ ગઈ છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અહીંયાથી બહાર નીકળવા માટે કોઈ રસ્તો અત્યારે હાલ છે નહીં. આગળનો રોડ ગાયત્રી મંદિર વાળો રોડ ડોમર રોડ છે, જેના માટે આગળ પણ અમે રજૂઆત કરેલી કે આ રોડને નીચો પાડો તો અમારો ભાગ થોડો ઊંચો થાય અને પાણીનો નિકાલ થાય, પણ એના માટે નગરપાલિકા કે ગ્રામ પંચાયતે આજ સુધી કોઈ સહકાર આપ્યો નથી અને આરએનબી ડિપાર્ટમેન્ટમાં કોઈ સહકાર નથી, જેના કારણે આજે આ હાલત છે. સોસાયટીના તમામના બટન પૂરો ફેલ થઈ ગયા છે અને બેક મારવા માંડ્યું છે.
પહેલા જયારે પંચાયતમાં હતું ત્યારે બી રજૂઆત કરી હતી, નગરપાલિકામાં બી આજ સવારે આ પ્રોબ્લેમ થયા પછી અમે ફોટા મોકલ્યા છે, વિડીયો મોકલ્યા છે, રજૂઆતો ઘણી કરી છે કે રોડની સમસ્યા છે, લાઇટની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, ગટર લાઈનો નથી, પણ હજુ સુધી કોઈ સમસ્યાનું નિરાકરણ થયું નથી. અને આજે પણ તમે જોઈ શકો છો કે અમારા કોમન પ્લોટમાં 13 થી 15 ગાડીઓ ડૂબી ગઈ છે, હજુ સુધી કોઈ જોવા આવ્યું નથી.